સુરતના એડવોકેટ મેહુલ સાહેબ એક એવું નામ જે ન્યાય માટે જીવતા છે, નફા માટે નહીં. એક અજાણ્યો ફોન આવ્યો, સાહેબ તમે બહુ સારું કામ કરો છો, અમારે તમને થોડા રૂપિયા આપવા છે. પણ મેહુલ સાહેબે સ્મિત સાથે કહ્યું, મારે ઈશ્વરની કૃપા છે, હું સેવા કરું છું, મારે કોઈ રૂપિયાની જરૂર નથી. એ જ છે સાચી માનવતા, એ જ છે સાચો ધર્મ. શું છે આખો કિસ્સો? ચાલો સાંભળીએ.
હાલો,
બોલો.
એ મેહુલ સાહેબ બોલે?
હાજી.
સાહેબ રાજકોટથી જિજ્ઞેશ બોલું હું.
બોલો.
એ સાહેબ તમે જે આ કાર્યના જે કરો હો સમાજ માટે, પબ્લિક માટે, આમ જનતા માટે અને અમારી માટે, તો અમારે શું છે, અમે અહીંયા ચાર ગ્રુપ છીએ, તો અમે એવું નક્કી કર્યું છે કે અમારે તમને એકાવન હજાર રૂપિયા આપવા.
હમ હમ હા,
એના માટે એનું કારણ સાહેબ એવું છે કે તમે એવું ન લગાવતા, કારણ કે તમે આ કામ કરો સ્વાભાવિક તમે કરો હો, તમારી ફેમિલી છે, અમે ફેમિલીને એના હિસાબે જ અમે આ બધું તમને જ દેવાના છે.
બરાબર છે. તમારું નામ શું છે?
જિજ્ઞેશ પટેલ.
જિગ્નેશભાઈ.
હા
જિગ્નેશભાઈ, એમાં એવું છે, તમારી પ્રેમ લાગણી સ્વીકાર્ય છે, પણ પૈસા આપણે નથી લેતા, એવું છે.
પણ સાહેબ અમારા વતી પ્લીઝ એમ, અમે આમ આમ તો સપોર્ટ નથી કરી શકતા, પણ પ્લીઝ યાર.
હું એ જ કહું છું, તમે જે અત્યારે બોલી રહ્યા છો ને એ મારી માટે સપોર્ટ જ છે. તમારો પ્રેમ એ મારી માટે સપોર્ટ જ છે, બરાબર? એટલે એટલું જ મારી માટે કાફી છે. તમે ખાલી કીધું, મેં સ્વીકારી લીધા.
હમ પણ
હકીકતમાં ભગવાનની દયા છે, કહેવાય ને કે હજારો લોકોની દુઆઓ હોય ને એ પૈસા જ કહેવાય.
હા એ વાત સાહેબ સાચી છે સાહેબ, પણ અમને એમ ખરેખર યાર એવું થાય છે, પણ હવે સાહેબ તમને
એ તો અમારી માટે એ જ પૈસા છે. અને મને મને એ પણ ખબર છે જિગ્નેશભાઈ કે ભવિષ્યમાં કદાચ જરૂર પડશે તો મારે હાથ માંગવો નહીં પડે, તમે ઓટોમેટિક આપી દઈશ.
અરે સાહેબ એની તમે ચિંતા છોડી દો યાર, એ તમે ભૂલી જ જાઓ.
બસ તો ભાઈ, <laughs> બસ.
ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસ કલાક સાહેબ એની માટે અમે ઊભા છીએ યાર.
ધન્ય ધન્યવાદ જિગ્નેશભાઈ,
તમે એક આ સાહેબ વાત જે આ કરો છો ને, અમે તમારા ફેસબુકમાં જોઈન્ટ છીએ, અમે જોઈ છે ને સાહેબ, ખુદ અમને અંદરથી એમ થાય કે ના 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 આ થવું જ જોઈએ એના છે, અને અમે સાહેબ ફૂલ સપોર્ટમાં છીએ એમ. તમે એમ કહો કે આ કરો એટલે એ કરવા તૈયાર, અમે કોઈને પૂછવાય નથી રહેવાના.
ધન્યવાદ. બસ બસ, એટલું કાફી છે. બાકી પૈસા તો શું છે, આવ્યા જ્યાં કરે, શું ફરક પડે, કોઈ ચિંતા નહીં.
ના પણ સાહેબ એવું કંઈક ગ્રુપ નકર કરો કે અમે જેથી કરીને અમે જો સાહેબ આમાં એવું ફંડ દુનિયાનું બધી જગ્યાએ જાય જ છે, એવું ક્યાંય કોઈનું અટકતું નથી, પણ એક અમને ઈચ્છા એવી છે તમારા થ્રુ અમે જવા દઈએ બધે એમ.
રાઈટ રાઈટ રાઈટ.
તમે એવું કંઈક કરો ને સાહેબ, એક કરો એ કે ફંડ બેક ટુ.
ના, સો સો ટકા એ કંઈક વિચારીશું, બરાબર? પણ હાલ તમારો પ્રેમ જ પૈસા છે, બરાબર? બાકી કઈ કામકાજ હોય તો મને ગમે ત્યારે યાદ કરજો ભાઈ, હો.
અરે સાહેબ સમજો એની ટાઈમ મેં તમને રિંગ કરી, અમે સવારમાં ઓફિસે બેઠા, મેં કીધું સાહેબને હાલો યાદ કરી, અને અમે ચાર વ્યક્તિ અમે આમ કરી સેવાને એવું બધું કરી, પણ છતાં આમ અમને એક મહિનેથી આ ફાળું એમ થતું કે સાહેબને એવું કેમ કેવું, પણ આજ હિંમત કરીને તમને કીધું.
રાઈટ રાઈટ, ધન્યવાદ મારા ભાઈ. અરે કોઈ ચિંતા નહીં. આ કીધું કઈ કામ હોય તો પણ યાદ કરજો, સુરત આવો તો મળજો ભાઈ હો.
સો સો ટકા સાહેબ.
સરસ, ચાલો,
અને સાહેબ ભગવાન તમારા શરીર, કુટુંબ, ફેમિલીને સાચવે અને ભગવાન આગળ આમ જ હલાયા રાખે એવી અમારી કુટુંબ તરફથી અને અમારા જેટલા ગ્રુપ સર્કલ એના તરફથી કામના.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મળીએ મારા ભાઈ હો, જય હિન્દ.
ઓકે, જય હિન્દ સાહેબ.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.